T R B જવાન પર થયેલ હુમલાના આરોપીને પકડી પાડતી એલ સી બી પાલનપુર. બનાસકાંઠા જિલ્લાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં T R B જવાન પર થયેલ હુમલાના ગુનાના આરોપીને એલસીબી પાલનપુરની ટીમે ઝડપી લીધો છે. પેટ્રોલિંગ દરમિયાન એલસીબીના સ્ટાફને મળેલી ગુપ્ત માહિતીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી મિતકુમાર રમેશભાઈ રાજગોર, રહે ઉણ, તાલુકા કાંકરેજને ઉણ ગામના બસ સ્ટેશન નજીકથી ઝડપી પાડ્યો હતો. આ આરોપીને થરા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી માટે સોંપવામાં આવ્યો છે. Report by Dilipsinh Rajput, Banaskantha.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.